ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતી નર્મદા નદીના વિશાળ પટમાંથી લાંબા સમયથી થઈ રહેલ રેતખનન મુદ્દે અવારનવાર વિવાદો ઊભા થાય છે. ઝઘડિયા તાલુકામાં રહેલી વિપુલ ખનીજ સંપત્તિનો ખનીજ માફિયાઓ ભરપૂર પ્રમાણમાં ગેરલાભ લઈ રહ્યા છે. જિલ્લા બહારથી આવીને ઘણા અન્ય જિલ્લાના ઈસમો પણ જમીનો ભાડે લઈને રેતીનો સ્ટોક કરી રહ્યા છે. આવા રેત માફિયાઓને કોઈનો ડર રહ્યો હોય એમ લાગતું નથી. જિલ્લાનો ભૂસ્તર વિભાગ આવા રેત માફિયાઓનું ખુલ્લેઆમ સમર્થન કરતો હોય એવી વાતો સામે આવી રહી છે. ઝઘડિયા તાલુકામાં હાલ ઠેર ઠેર મુખ્ય ધોરીમાર્ગ સહિત માર્ગોને અડીને મહાકાય રેતીના ઢગલાઓ ઊભા કરાયા છે. સામાન્ય રીતે રેતીનો સ્ટોક જ્યાં કરવાનો હોય તે જગ્યા એને થયેલ હોવી જોઈએ, પરંતુ હાલ ઝઘડિયા તાલુકાના રાજપારડી સારસા ઉમલ્લા વચ્ચે મુખ્ય ધોરીમાર્ગને અડીને મોટી સંખ્યામાં મહાકાય ડુંગર સમાન રેતીના ઢગલાઓ ઊભા કરાયા છે. આમાં કેટલાક ગેરકાયદેસર રીતે નિયમોના પાલન સાથે ઊભા કરાયા છે અને કેટલાક ગેરકાયદેસર રીતે ઊભા કરાયેલા છે તેની કોઈપણ જાતની તપાસ થતી નથી. આ અંગે જવાબદાર ભૂસ્તર અધિકારીઓનો સંપર્ક કરતા તેઓ તરફથી ગોળ ગોળ જવાબ મળતા રેત માફિયાઓ સાથે તેમની મિલીભગત હોવાની રીતસરની શંકાઓ ઊભી થઈ હતી. રાજપારડી, સારસા, દુ વાઘપુરા જેવી જે જે ગ્રામ પંચાયતોની હદમાં રેતીના મહાકાય ઢગલા ઊભા કરાયા છે તેમાં ઢગલાની મહત્તમ ઊંચાઈ, રોયલ્ટી પૂરી ભરાય છે કે કેમ, કેટલો સ્ટોક કરવાની પરવાનગી મળે છે તેમજ જ્યાં સ્ટોક કરાયો છે તે જમીન એને થયેલી છે કે કેમ, આ બધી બાબતોની જરૂરી વિગતો માટે સંબંધિત ગ્રામ પંચાયત સત્તાવાળાઓને પૂછતા તેઓ ભૂસ્તર વિભાગની વાત કરે છે, જ્યારે ભૂસ્તર વિભાગના અધિકારીઓ બાય બાય ચારણી જેવો જવાબ આપે છે. ઉલ્લેખનીય છે કે જે તે ગ્રામ પંચાયતની હદમાં રેતીના સ્ટોકના ઢગલાઓ ઊભા કરાયા હોય તે પંચાયતો પાસે પણ જરૂરી વિગતો તો હોવી જ જોઈએ. ત્યારે હવે આવા રેતીના મહાકાય ઢગલાઓ બાબતે કોની પાસે આરટીઆઈ માંગવી, સંબંધિત ગ્રામ પંચાયતો પાસે છે કે પછી ભૂસ્તર વિભાગ પાસે, એ બાબતે પણ જનતા અવઢવમાં મુકાઈ છે. ત્યારે જો તાલુકા સ્તરેથી મામલતદાર કે પ્રાંત અધિકારી પણ આ બાબતે સઘન તપાસ આરંભે તો પણ ઘણી ગેરરીતિઓ બહાર આવે તેમ છે. જો એને નહીં થયેલ ખેતીની જમીનમાં રેતીનો સ્ટોક થયો હોય તો એવી જમીનોને ખાલસા કરવા પગલાં ભરાય તે પણ જરૂરી છે.